મિત્રો, આજે ખાસ તમારા માટે, અમારા ઓડિયન્સ માટે ખાસ કરીને અમે પહોંચી ગયા છીએ zamzam ઓટો કન્સલ્ટમાં, જ્યાં તમને કેરી ગાડીનો આખો ખજાનો મળી જવાનો છે. મિત્રો, એકી સાથે તમને 25 કેરી ગાડી અહીંયા હાજરમાં જોવા મળી જવાની છે. તો મિત્રો, એકથી એક સારામાં સારી કેરી ગાડી લેવા માંગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને જે લોકોને કેરી ગાડી લેવી હોય તમારા સગા સંબંધીને, તો મિત્રો, આ વિડીયોને આગળ આગળ શેર કરો, કારણ કે આ જે વિડીયોમાં તમને બતાવી રહ્યા છીએ બધી કેરી ગાડી વેચવાની છે. એકી સાથે 25 કેરી ગાડી તમને જોવા મળી જવાની છે. અને હા મિત્રો, અહીંયા જે કેરી ગાડી છે એ પેટ્રોલમાં પણ તમને મળી જવાની છે, પેટ્રોલ સીએનજીમાં પણ મળી જવાની છે અને સૌથી વધારે નથી મળતી એવી ડીઝલ ગાડી પણ અહીંયા મળી જવાની છે. તો કેરી ડીઝલ ગાડી પણ ખરીદવા માટે તમે ઈચ્છુક હોવ તો એ પણ તમને અહીંયા મળી જવાની છે. અને હા મિત્રો, 2017-18થી મોડલ લઈને 2025 સુધીની કેરી ગાડીનું ઊંચામાં ઊંચું મોડલ પણ તમને અહીંયા મળી જવાનું છે. તો મિત્રો, તમારું જેવડું બજેટ છે એ પ્રમાણે તમને અહીંયા 100% ગાડી મળી જશે zamzam ઓટો કન્સલ્ટમાં. તો મિત્રો, આ લોકોનો અમે નંબર પણ તમને આપી દેશું અને એડ્રેસ પણ વિડીયોમાં છેલ્લે સુધી આપી દેશું. એના પ્રથમ તમે આ બધી કેરી ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ક્યાંય પણ કાંઈ દાગ વગરની બધી કેરી ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં અહીંયા પડેલી છે, જે બધી કેરી ગાડી વેચવા માટે જ મૂકેલી છે. તમે જોઈ શકો છો, એકથી એક કેરી ગાડી સારી અહીંયા જોવા મળે છે. અને મિત્રો, આમાં ફૂલ એસેસરીઝવાળી પણ કેરી ગાડી મળે છે અહીંયા. તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે બમ્પર પણ આ કેરી ગાડીમાં એ લોકો જ આપે છે અને ત્યાર પછી કલર કામવાળી કમ્પ્લીટ કેરી ગાડી એ લોકો તૈયાર કરીને જ વેચે છે. તો મિત્રો, zamzam ઓટો કન્સલ્ટમાં પહોંચી જાઓ જો તમારે એક સારી એવી કેરી ગાડી ખરીદવી હોય તો. અને મિત્રો, જો તમે આ કેરી ગાડી ન ખરીદવા માંગતા હોય તો તમારા સગાવાલાને કોઈને કેરી ગાડી લેવાની હોય તો આ વિડીયો જરૂરથી એમને શેર કરી નાખો, કારણ કે એક જ જગ્યા ઉપર તમને 25થી 30 કેરી ગાડીનું ઓપ્શન મળવાનું છે અને આટલી કેરી ગાડી જોવા માટે મળી જવાની છે. તો મિત્રો, હવે અમે તમને દેખાડી રહ્યા છીએ એ પ્રમાણે કેરી ગાડીનું ક્યાં મળશે તમને જોવા, તો zamzam ઓટો કન્સલ્ટમાં, જે આવ્યું છે એકદમ હાઈવે ટચ, રોડ ટચ આવેલું છે અને સોમેશ્વર જીઆઈડીસી એની બાજુમાં, સીએનજી પંપની બાજુમાં. અને મિત્રો, આ આવેલું છે મંડાલી અને છે મહેસાણામાં. તો મિત્રો, હાઈવે ટચ આ જગ્યા છે અને હવે મોબાઈલ નંબર પણ તમે આમાં જોઈ શકો છો એ પ્રમાણે મૂળ મંડાલી, તાલુકો જિલ્લો મહેસાણા છે. મહેસાણા પ્રોપરમાં જ આવેલું છે અને તમને જોઈ શકો છો હાઈવે ટચ છે અને મોબાઈલ નંબર પણ અમે તમને એમનો ઝમઝમનો બોર્ડ બતાવી રહ્યા છીએ, એમાં આપેલો જ છે મોબાઈલ નંબર.
ત્યાંથી તમારે કાંઈ માહિતી લેવી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, કેરી ગાડી ખરીદવા માટે જરૂરથી વિઝિટ કરો zamzam auto consultનું. અને આવા નવા ગુજરાતીમાં વિડીયો જોવા માંગતા હોય અને અન્ય વાહન લેવા માંગતા હોય તો કમેન્ટમાં જરૂરથી અમને જણાવો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.